જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે વાડીએ આવતા હતા ત્યારે આ ખેતરમાં જોવા મળ્યું કે મોટરસાઇકલ વડે આમાં પાળા બાંધવાનું ચાલુ છે. જોઈ લ્યો આ બાજુ, હમણાં હું તમને ત્યાં જઈને દેખાડું કે આમાં કઈ રીતે આ જુગાડ બનાવેલો છે અને શું છે અને કઈ રીતે આમાં નીક્યું કામ કરે છે. અત્યારે પાળા બાંધવાનું ચાલુ છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે જાવી બાજુ. જોઈ લ્યો અહીંયા કણે આ બાજુ પાળા બાંધવાનું ચાલુ છે. અહીંયા કણે આ મિત્રો, આ ખેતરમાં અત્યારે મોટરસાઇકલ વડેથી પાળા બાંધવાનું ચાલુ છે અને આપણે આ ખેતર દેખાડું કે અત્યારે આ મોટરસાઇકલ વડે કપાસમાં પાળા બાંધવાનું ચાલુ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું પણ નજીક લઈ જઈને, બરોબર. જોઈ લ્યો મિત્રો, આ રીતે કંઈક હાલે આવે છે પાળા બાંધવા. અને જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો આ રીતે આમાં અત્યારે નીચેથી પાળા બાંધતા જાય છે. અને જોઈ લ્યો, આને આપણે ગયા વર્ષનો પણ વિડીયો બનાવ્યો છે અને ત્યારે તે એમાં આમાં હાથી હાંકવાનું ચાલુ હતું અને અત્યારે આમાં પાળા બાંધવાનું ચાલુ છે. અને જોઈ લ્યો આ રીતે અત્યારે આયેલું આવે છે.
હા તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો, આપણે હવે આઈ બટનમાં આ વિડીયોની લિંક દઈ દઈએ, આપણે જે ગયા વર્ષે વિડીયો બનાવ્યો હતો અને આ મોટરસાઇકલવાળું હાથી કેટલામાં તૈયાર થાય તેમાં આ ભાઈએ બધી માહિતી આપી હતી, તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં, આઈ બટનમાં અને છેલ્લે વિડીયોના એન્ડમાં આપણે રાખી દઈએ, બરાબર? હા તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને શેર કરો. હા તો જય માતાજી બધાને.